નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે મગફળીમાં ખાતર વિશેની માહિતી. કેમ કે મગફળી જે પાક છે એ ટૂંકા ગાળાનો પાક છે, એમાં પાછળથી આપવું હોય તો આપણે ત્રીસ પાંત્રીસ કે ચાલીસ દિવસે ખાતર આપી શકીએ, પણ મહત્વનું એ છે કે જો મગફળીમાં શક્ય હોય અને બધું પાયામાં જો અપાઈ જાય તો વધારે ફાયદો થાય છે. મગફળી જે પાક છે એ શિંબી કુળની વનસ્પતિ છે, એટલે કે કઠોળ વર્ગમાં જે આવે છે, અને એમાં મૂળમાં રાઇઝોબિયમ નામના બે મૂળ ગંડિકાઓ હોય છે કે એને હિસાબે એ હવામાંથી નાઇટ્રોજનનું સ્થાપન કરે છે. એટલે મગફળીને નાઇટ્રોજનની વિશેષ બહુ જરૂર નથી પડતી. ઉગ્યા પછી થોડોક સમય કે પંદર વીસ દિવસ સુધી થોડાક જરૂર પડે છે. ત્યાર પછી મગફળીને ફોસ્ફરસ છે, પોટાશ છે, કેલ્શિયમ છે, ફેરસ છે, આ બધા તત્વોની આવશ્યકતા વધારે હોય. હવે મગફળી મહદઅંશે જો સતત અઠવાડિયું વરસાદ રહે, ખેતરમાં પાણી ભરાયેલું રહેતું હોય તો પીળી પડે છે. મેઇન ખાતરનો જો રોલમાં આપણે જોવા જઈએ તો ફેરસનો રોલ વધારે છે. ફેરસની થોડીક ટેકનિકલી ચર્ચા કરીએ તો મગફળી પીળી પડવાનું કારણ એવું છે કે પાણી ભરાયેલું હોય, જમીનમાં ફેરસ સલ્ફેટ પણ હોય, જમીન છે એ ફેરસ સલ્ફેટના રૂપમાં ખાતર લઈ શકે. પણ જો પાણી ભરાયેલું હોય તો પાણી હારે એચ ટુ ઓ છે એ એચ ટુ છે સલ્ફેટ હારે એસઓ ફોર હારે રાસાયણિક પ્રક્રિયા કરી અને એચ ટુ એસઓ ફોર એટલે કે સલ્ફ્યુરિક એસિડ બને છે, એટલે કે એસિટિક બને છે. અને જ્યારે ફેરસ છે એ એફી ઓ હારે રિએક્શન કરી અને ફેરસ ઓક્સાઇડ બને છે, એટલે કે આપણે કાટ બને છે, કે જે લોખંડનો કાટ હોય. તો જે કાટના રૂપમાં છે એ છોડ લઈ શકતું નથી, જ્યારે સલ્ફેટના રૂપમાં છે એ છોડ લઈ શકે. એટલે એ અવસ્થાએ ઘણી વખત આપણે પંપમાં પચાસથી સો ગ્રામ ફેરસ સલ્ફેટ નાખી અને છાંટવાની ભલામણ કરતા હોય છે. અને સાથે આપણે સાઇટ્રિક એસિડ એટલે કે લીંબુના ફૂલ છે કે એકાદી એમિનો એસિડવાળી પ્રોડક્ટ છે, એવી બધી આપણે ભલામણ કરી અને છટવતા હોઈએ છીએ અને એમાં રિકવરી આવતી હોય. પણ મહત્વનું જ્યારે આંતરખેડ થાય અને જ્યારે એમાંથી ભેજનું પ્રમાણ ઉડે અને જ્યારે ફેરસ ઓક્સાઇડમાંથી ફેરસ સલ્ફેટ થાય એટલે છોડ લઈ શકે, એટલે મગફળી કાળી થતી હોય છે. એટલે આ હતી પીળી પડવાની બેઝિક માહિતી. હવે બીજી આપણે વાત કરીએ તો મગફળીમાં જે ખાતરની આવશ્યકતામાં ફોસ્ફરસની જરૂર વધારે હોય છે. ઘણા બધા ખેડૂત ભાઈઓએ રિપોર્ટ પણ કરાવેલા હોય છે. મેં જે એક બે દિવસમાં બે ત્રણ રિપોર્ટ આવ્યા એમાં પોટાશનું પ્રમાણ પણ સારું એવું લખેલું હોય, ગંધકનું પ્રમાણ પણ લખેલું હોય તો એ આપવાની જરૂર નથી. પણ સર્વસામાન્ય ડોઝમાં આપણે જોઈએ કે આપણે આખા સૌરાષ્ટ્ર કે ઉત્તર ગુજરાતને ધ્યાનમાં રાખી અને નક્કી કરીએ તો ડીએપી એક વીઘે સોળ ગુઠ્ઠાના વીઘા પ્રમાણે અથવા એકરનું માપ કરીએ તો ડીએપી એક વીઘે વીસ કિલો અથવા એકરે પચાસ કિલો, પોટાશ એક વીઘે વીસ કિલો, એકરે પચાસ કિલો, આ બે વસ્તુ મિક્સ કરી અને ફેરસ સલ્ફેટ એકરે પાંચથી દસ કિલો સુધી નાખી શકાય, એટલે કે વીઘે બે કિલોથી લઈ અને ચાર કિલો સુધી ફેરસ સલ્ફેટ આપી શકાય. બીજું કે આને બહુ ઝીંક સલ્ફેટની જરૂરિયાત નથી, મેંગેનીઝ સલ્ફેટની જરૂરિયાત નથી. ત્યાર પછી બોરોન અને કેલ્શિયમની જરૂર પડે છે. કેલ્શિયમ અને બોરોન પણ ખાતરના રૂપમાં પણ આપી શકાય અને ઉપરથી છંટકાવમાં પણ આપી શકાય. એટલે આ રીતે જો પાયામાં જ ડીએપી અથવા બાર બત્રી હોળ અથવા સિંગલ સુપર ફોસ્ફેટ, અમે ઘણો ખરો આગ્રહ એ રાખીએ સિંગલ સુપર ફોસ્ફેટ એકરે પચાસ કિલો અને પોટાશ એકરે પચાસ કિલો, ત્યાર પછી સલ્ફર અને ત્યાર પછી ફેરસ સલ્ફેટ, આ ચાર વસ્તુ મિક્સ કરી અને જો પાયામાં વાવવામાં આવે તો મગફળીમાં મહદ અંશે ખાતરની બહુ ઉણપ રહેતી નથી. ત્યાર પછી ઉગ્યા પછી આપણે કે જ્યારે સોયા બેહતા હોય ત્યારે કેલ્શિયમ અને બોરોન જે આવે છે એનો છંટકાવ પણ કરી શકાય. બીજા ખાતર જ્યારે આપવાના કદાચ થાય તો એની સાથે મિક્સ પણ કરી શકાય. ત્યાર પછીની વાત આવે છે એક માઇકોરાઇઝા નામના ખાતરની, કે માઇકોરાઇઝા નામનું જે ખાતર છે એ જૈવિક ખાતર છે, એને ક્યારેય પાયામાં ન નાખવું અથવા ઉનાળામાં ન વાવવું, કેમ કે એ એક ફૂગ આધારિત ખાતર હોવાથી જો ઉનાળામાં નાખશો તો એ કામ નહીં કરે. એટલે જ્યારે મગફળી વીસ પચીસ દિવસની થાય ત્યારે જે કંઈ આપણે કોઈ જો ખાતર આપવાનું થતું હોય અથવા બેક્ટેરિયા આપવાનું થતા હોય તો બેક્ટેરિયા હારે માઇકોરાઇઝા મિક્સ કરી અને ઉડાડી શકાય છે અને ત્યારે એ કામ કરશે. એટલે માઇકોરાઇઝા છે એ પાછળથી આપવું. રાસાયણિક ખાતર જે છે single super phosphate, potash, sulphur અને ફેરસ સલ્ફેટ, આ ચાર વસ્તુ મિક્સ કરી અને પાયામાં આપવામાં આવે તો મગફળી પીળી પણ પડતી નથી અને ઉત્પાદનમાં સારો એવો ફેર પડે છે. તો આ હતી આપણે મગફળીમાં ખાતર આપવા વિશેની માહિતી. જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.